ઊંઝા ઉમિયા ધામથી નીકળેલ પાટીદાર શહીદ યાત્રાનું ભરૂચમાં આગમન થયું હતું.
પાટીદાર અનામત આંદોલન દરમિયાન મૃત્યુ પામનાર પાટીદાર પરિવારના યુવાનોની શહાદતને યાદ કરી ઊંઝા ઉમિયાધામથી ખોડલધામ કાગવડ સુધી પાટીદાર શહીદ યાત્રાનું ભરૂચમાં આગમન થતાં પાટીદાર અગ્રણીઓ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ મા ઉમિયાની આરતી પણ ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે ખેડૂત અગ્રણીઓ જયેશભાઈ પટેલ, રાધે પટેલ સહિત અન્ય અગ્રણીઓ અને પાટીદારો ઉપસ્થિત રહ્યા હતા.
ધર્મ, પ્રેરણા અને વેદનાનો આ ત્રિવિધ કાર્યક્રમ એટલે શહીદ યાત્રા. ધર્મ એટલે મા ઉમા ખોડલ, પ્રેરણા એટલે સમગ્ર ભારતના સર્વ જ્ઞાતિના લોકો જેમાંથી પ્રેરણા લે છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ, અને વેદના એટલે જે જનરલ ડાયર દ્વારા અમારા 14 યુવાનોને જે ગોળીએ વીંધી નાખવામાં આવ્યા છે એની પ્રતિમા સાથેની યાત્રા. તો અમને એવો વિશ્વાસ છે ગુજરાતની અંદર 1 કરોડ 20 લાખ પટેલો આ યાત્રાની અંદર જોડાશે અને આ યાત્રા એવી આગામી 2019ની જે લોકસભા આવી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક મહત્ત્વનો ફાળો ભજવશે. આ સમાજને ન્યાય નથી મળ્યો, 3 વર્ષથી સમાજ રોડ ઉપર ભટકી રહ્યો છે. જો કે કહેવત છે કે હર હંમેશા સોનાની જ પરીક્ષા થતી હોય છે, પિત્તળની પરીક્ષા નથી. આ પાટીદાર સમાજ સોના સમાન છે, પરંતુ છતાંય પરીક્ષા પાસ કરી રાખવી છે. જોઈએ છે ક્યાં સુધી પરીક્ષાઓ ચાલે છે.
આજે જે ઊંઝાથી શહીદ યાત્રા નીકળીને અહીંયાથી ભરૂચ થઈને જ્યારે પાસ થતી હોય ત્યારે આમ તો કોઈ બી જેનું કોઈ મોત થતું હોય, સીધું સાદું મોત થતું હોય, એક્સિડન્ટમાં મોત થતું હોય, કુદરતી મોત થતું હોય તો આપણે બેસવા જતા હોય, બેસવામાં બી જતા હોય. પણ જ્યારે જેવા 14 જણાએ સમાજ માટે જ્યારે શહીદી વરી હોય ત્યારે અને એમની યાત્રા અહીંયાથી પાસ થતી હોય ત્યારે આપણે જો એમને શ્રદ્ધાંજલિ આપવાના, એમની જેના માટે શહીદી વરી છે એને યાદ નહીં કરીએ તો આપણે બી નગુણા કહેવાય. અમે કોઈની અંદર ભાગ પડાવવા નહીં માંગતા, અમે અમારો હક માંગીએ છીએ. અને હકની અંદર તમે જો ગયણા ગાંઠા પાટીદારને એમ ગણતા હોય કે આ લોકો સુખી છે, તો એના અંદરના ગામોની અંદર બી જુઓ કે પાટીદારોની આર્થિક પરિસ્થિતિ કેટલી ખરાબ છે. ખેડૂતો બી છે તો તેમની સ્થિતિ ખરાબ છે, નોકરી મળતી નથી, ભણતરની અંદર પણ એમને તક મળતી નથી. તો હવે જ્યારે આવા આવા સંજોગો ઊભા થાય ત્યારે હાવ મીંડું વહી જાય ત્યાં સુધી આ સમાજ ચૂપ રહેવાનો નથી.